अच्छा।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજામાં તો છો? તો ફરી વાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો હા મિત્ર, અત્યારે વાગી ગયો છે, આમ જો એક તો વાગી ગયો છે ને નાહી ધોઈને એકદમ સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે ને આજ આપણે જવાનું છે ભાવનગર, એટલે કે ભાવનગરના લગ્ન, મામાના ઘરે લગ્નમાં જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો અને પહેલી વાર અમારી ચેનલની અંદર હોય તો પાછા સબસ્ક્રાઈબ તો ખાસ કરતા જો. ચાલો મોડું નથી કરવું, તઈ ભાવનગર. મિત્ર ફાઇનલી આપણે આવી ગયા છીએ બસમાં. બસમાં કઈ ટ્રાફિક એટલે છે ને, આમ જો પાછા એટલી બધી ટ્રાફિક છે, આમ તો આખી બસ જ ભરાઈ ગઈ છે, પોગી જાય પછી. આપણા બસમાં તો તો ગ્રીસ ખૂટી ગયું છે, તે ગ્રીસ કરવા મળ્યા છે. અને તમે દેખાય તો આ પંપ છે, અમે નીચે ગ્રીસ કરવાનું શરૂ છે. આપણે તો ભાવનગર પહોંચી ગયા ને આ બધા હે ને તો ભાવનગર વાળા છે. આમ આખી બસ ખાલી થઈ જવાની છે હમણાં, થોડીક જ વાર છે હવે બસ. તો મિત્ર આપણે ભાવનગર તો પહોંચ્યા, ભૂલા પડી જાય છે જરીક, એટલે ખબર ને કેટલે થઈ ગયા. તો જો મહેમાન તો આવી ગયા, માણસો ને સર્કલ ઊભા થતા હતા. આ સર્કલ ભૂલા પડી ગયા ને એટલે હવે માણસો આવી જશે એટલે ભાગવાનું છે આપણે. તો ચાલો આવી ગયા છે, હવે જઈએ આપણે ઘરે, કેમ કે ભૂલા પડ્યા હતા એટલે અંદર આ ભાવ તમે આમ આ ફોજને હાસવે ને એટલે ઘણી મુશ્કેલ પડે છે. તો ચાલો જઈએ આપણે. આ જગ્યા તેના પોગી ગયા સહી અત્યારે હાલમાં હે ને, આમ ઊંધા ફરીને આવે એટલે અવળું ફરીને આવે ને તો થાકી ગયા થોડા. એ ભાવેશભાઈને તો ભાઈ હવે આમ તીરા માછલીના માટા મારે છે ભાઈ. તો ચાલો પેલા પાણી પાણી પી લઈ પેલા. હવે ટીંગુ
આમ બોલાવે.
તેના બા હુમું છે એમ છે. ભાઈ બેંક દોરો છે ને એ તો ફુગો ફુગો કરી દેલી. હું બનાવો?
હા ભાઈ, હને પાવભાજી નો પ્લાન છે.
ઠીક એવું.
તો આવી જાવ.
હા એમ તો ભાઈ પાવભાજીનો પ્લાન છે, પાવભાજીનો પ્લાન શરૂ છે તારા હાલમાં. ને જો અહીંયા પાવભાજી કામકાજ શરૂ છે.
પાવ આવવાય તો આવે, પાવ નહીં આવે પણ આપણે રોટલીમાં બકાડ દેવો, પાવ લાવીશું આપણે.
એવું છે, પાવ લાવવાના બાકી છે, હજી પાવ પછી આવશે નિરાંતે, ભાજી ખાઈ લો પછી આવશે. કાંઈ એમ રાખું ને.
આ અમારા પંકજભાઈ બ્લોગર, આમની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક કરી દો.
રાતના 9:30 વાગવા આવી જશે ને આજ આવવાના છે અમે મૂવી જોવા, એટલે કે પિક્ચર જોવા જવાના છે ને આજ ભાવનગર આવેલા છે, તો સાવા મૂવી જોવા જવાના છે ને આવેલા આવી ગયા છે ટોપ 3માં. તો આ છે ટોપ 3, તમને દેખાય સરસ મજાનું ટોપ 3 છે. ને હું, મનાભાઈ ને ગોપાલ એ અંદર પાણી પીવા ગયેલા છે. તો ચાલો મજા આવશે. મૂવી કેવી છે, કેમ કે હું એ પહેલી વાર જ આવેલો છું આજ મૂવી જોવા. તો ચાલો ટોપ 3માં જોવા. પાણી લગભગ આ બાજુ છે મારા ખ્યાલથી, એ દેખાતું ને કઈ બધું પાણી છે. છે તો ખરું ને? હા, બરોબર છે તો ખરું. હવે પાછળ પાણીનો અવાજ આવે છે. હાલો ભાઈ, આવી રીતનું એક ફુવારા બુવારા મૂકેલા છે, પાણીને એવું એક મૂકેલું છે, વહેતું પાણી એવું જોવા છે ને. તો પાછળ તો સરસ મજાનું પાણી છે ને આ બે બાજુ તો કુલરના પાણી ઓલા છે. તો ટોપ આમાંય પાણી પડે ને આમાંય પાણી પડે છે, બેમાં પાણી જ પડે. તો સરસ સરસ મજાનું ભાઈ, શેનું છે એ ખબર નહીં. ઓલા તો પાણી ગોતવા જાય કે પાણી પીવા જાય એ ખબર નહીં પડતી. મને લાગે ગોળ રાઉન્ડ મારીને પાછા બહાર નીકળવાના. આપણે ટોપ 3ની ટિકિટ લીધી છે ને સાવર ત્રણ ટિકિટ લીધી છે. અમારા ગોપાલભાઈ હતા બે ગયા છે ને મનાભાઈ ગયા છે ટિકિટ લેવા. ને તારા ભાઈ એમ શાંતિથી વાહરો બેઠા જવા માંડે.
ગાર્ડનમાં, લીલું લીલું સમ ગાર્ડન છે ને, બેઠા છે. તો મારા આપે તમને દેખાડી કેવું ટોકીસ છે ભાઈ. હું પહેલી વાર આવ્યો છું આજે. મિત્ર, ફાઇનલી આપણે ટોપ થ્રીમાં ટિકિટ લેવા પહોંચી ગયા છીએ. અને જુઓ, તમને દેખાતો છે અંદર ટોકીસ છે મોટો જબર. તો આ બધે આપણે જવાનું છે ટોપ થ્રી. મિત્ર, અહીંયા ટોટલિંગ વસ્તુ આવી જશે. પોપકોર્ન છે, કોર્ન છે, ચાર્જિંગ છે, અલગ અલગ વેરાયટીની તમને બધી મળી ને હાલે ચાય પણ મળી રહેશે હો. હાલો તો અમે આવી જઈએ ચા પાણી પીવા, એકદમ મસ્ત મજાનો.